આજે આપણે નાનાથી લઈને મોટા બધાને જ ભાવે એવા પટેટો રોલ સમોસા બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. રેસીપીને આગળ જોઈએ તે પહેલાં, હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. તો આજનો આ નાસ્તો બનાવવા માટે આપણે 1 કપ ઘઉંનો લોટ લઈશું. હવે તેમાં 1 મોટો ચમચો તેલ અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મેં ઘઉંનો લોટ લીધો છે, એની જગ્યાએ તમારે મેદો વાપરવો હોય તો પણ વાપરી શકાય છે. હવે એમાં થોડુંક એવું પાણી નાખી એનો ડો તૈયાર કરી લઈશું. તો ડો બસ આપણે એકદમ સોફ્ટ બનાવવાનો છે એનો. તો બસ આપણે આવો એનો ડો તૈયાર કરી લઈશું. હવે એમાં અડધી ચમચી જેટલા કાળા તલ નાખી એમાં મિક્સ કરી લઈશું. હું ડો તૈયાર કરતાં પહેલાં નાખવાનું ભૂલી ગઈ છું, તો તમે પહેલેથી જ નાખી દેજો. અને આ તૈયાર કરેલા ડોને હવે ઢાંકી 10 મિનિટ માટે સેટ થવા દઈશું. હવે 2થી 3 નંગ બાફેલા બટેકા લઈશું, એટલે કે નાની સાઇઝ હોય તો 3 અને મોટી સાઇઝ હોય તો 2. એને આ રીતે ખમણી તૈયાર કરી લઈશું. તેમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ગાર્લિક પાવડર, અડધી ચમચી જિંજર પાવડર, અડધી ચમચી આપણે એમાં જીરા પાવડર ઉમેરીશું અને એની સાથે જ આપણે ટેસ્ટ મુજબ અડધી ચમચી મીઠું એડ કરી લઈશું. તીખાસ જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે 1થી 2 લીલા ઝીણા સમારેલા મરચાં અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઈશું. હવે એમાં 2 મોટા ચમચા જેટલો કોર્નફ્લોર એડ કરી એને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને હા, તમે મારી રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસ લખો. તો બસ આ રીતે એને સારી રીતે મિક્સ કર્યા પછી આપણે હાથને તેલવાળું કરી લઈશું અને એમાંથી નાના એવા રોલ રેડી કરીશું. તો બસ આ રીતે એને સિલિન્ડરી શેપ આપી આપણે રોલ તૈયાર કરી લઈશું. તો એક રોલ હું ફરીથી પણ બતાવું. તો આપણે જે રીતે મુઠિયા તૈયાર કરીએ છીએ એ રીતે આનો રોલ તૈયાર કરી લઈશું. અને એક નાના બાઉલમાં આપણે 2 ચમચી જેટલો મેદો લઈશું, એમાં થોડું પાણી એડ કરી એને મિક્સ કરી લઈશું અને એનો આવો એક પાતળો ડો રેડી કરી લઈશું. તો હવે એને સાઈડ પર કરી લઈએ અને આપણે જે ડોને ઢાંકી અને રાખ્યો હતો તેના 2 સરખા ભાગ કરી લઈએ. અને હવે એક ભાગ લઈ આપણે એને ચોપેટ પર વણવાનો છે. તો એના માટે ચોપેટ પર કોરો લોટ લઈશું અને હાથ વડે એને થોડો આ રીતે સ્પ્રેડ કરી લઈએ અને પછી એને વણી લઈશું. તો આપણે એને પાતળો અને મોટો વણવાનો છે, તો એના માટે આપણે બીજો થોડો લોટ એના ઉપર સ્પ્રેડ કરીશું અને એને મોટી સાઇઝમાં વણી લઈશું.
હવે આપણે બટેકાનો જે રોલ તૈયાર કરેલો છે એ રોલને આપણે વણેલી રોટલી ઉપર મૂકી દઈશું અને એની સાઇઝની આપણે પટ્ટીઓ રેડી કરી લઈશું. તો લાંબી લાંબી પટ્ટીઓ આપણે કટ કરવાની છે. તો એક રોટલીમાંથી જેટલી પટ્ટીઓ તૈયાર થાય એટલી પટ્ટીઓ આપણે સાથે તૈયાર કરી લઈશું. હવે બટેકાના રોલને આપણે આ રોટલીની પટ્ટી ઉપર મૂકીશું અને એક સાઈડથી એને ફોલ્ડ કરતાં કરતાં એના રોલ સમોસા તૈયાર કરી લઈશું. હવે આ કિનારીના ભાગે આપણે જે પાતળો ડો તૈયાર કર્યો હતો એ લગાવી લઈશું, એટલે કે એ વિખાઈ ના જાય એટલા માટે એને ચોંટાડી દઈશું. તો આ રીતે એને પેક કરી લેવાનો છે અને આ જ રીતે આપણે બીજા રોલ પણ રેડી કરી લઈશું. ગરમ ગરમ તેલમાં એક એક રોલને આ રીતે મૂકતા જઈશું અને કડાઈમાં સમાય એટલા રોલ આપણે એમાં મૂકી દઈશું. થોડી વાર સાંતળે એટલે એના ઉપર આ રીતે થોડું થોડું તેલ સ્પ્રેડ કરી એને ફેરવી લઈશું અને આપણા આ રોલ સમોસા બધી જ બાજુથી સારા એવા ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને ઉતારી લઈશું અને આ જ રીતે આપણે બીજા સમોસાને પણ રેડી કરી લઈશું. તો આ આપણા રોલ સમોસા રેડી થઈ ગયા છે, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી છે. તો એને હું ટોમેટો કેચઅપ સાથે એન્જોય કરું છું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.